ભાઈ, હું તો બિયારણ તો એકદમ સારું નાખું છું, પણ ઉગાવો જોઈએ તેવો આવતો નથી અને આગળ પાછળ બિયારણનો ઉગાવો થાય છે. આનું કારણ શું છે એ સમજાતું નથી.
એ જ માટે તો Univia કંપનીએ ગયા વર્ષ પટ માટેનો પાવડર એટલે કે યુની લાઇફગાર્ડ લોન્ચ કર્યો છે.
પટ માટેનો પાવડર એ શું કામ આવે અને આ પાવડરથી શું ફાયદો થાય છે?
આ યુની લાઇફગાર્ડ પાવડર અમેરિકાની આધુનિક ટેકનોલોજીથી બનાવેલ છે. Univia કંપની તો તમને ખબર જ છે, એ અલગ અલગ દેશોમાંથી નવી નવી ટેકનોલોજીવાળી પ્રોડક્ટ લાવતી રહે છે. આ પાવડર એક કિલો બિયારણમાં માત્ર ત્રણ ગ્રામ નાખવાનો રહે છે. આથી બિયારણનો એક સરખો અને એક સમાન ઉગાવો થાય છે, સાથે છોડની રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. એટલે કે તમે આઠથી દસ ટકા ઓછા બિયારણના દરમાં પણ ઘટાડો થાય છે, જેથી તમને સરવાળે આ યુની લાઇફગાર્ડ તો તમને સાવ મફત મળે તેવી રીતે તમે ગણી શકો.
શું આ પાવડર બધા પાકમાં કામ આવશે?
આ પાવડર ઘઉં, ધાણા, ચણા, જીરું બધામાં એકદમ સારી રીતે ચાલે છે. ગયા વર્ષે ઘણા ખેડૂતોએ આ પાવડરનો ઉપયોગ કર્યો હતો અને બધા જના રિવ્યૂ એકદમ સારા હતા. સૌને સમાન ઉગાવો અને જોરદાર ઉગાવો થયો હતો.
સારું ભાઈ, તો આ વર્ષે હું પણ આ પાવડરનો ઉપયોગ કરીશ.
હા.
એકવાર વાપરી જુઓ, પરિણામ જોઈને તમે જાતે કહેશો, આ તો ખરેખર કામની વસ્તુ છે.